एक हादसा ही तय कर सकता है कि हमारे भविष्य को लेके की गई कल्पनाएं कितनी निर्धारित है। કહેવાનો અર્થ એમ છે કે હમણાં જ એક મોટી દુર્ઘટના થઈ અને એના વિશે મેં એવું સાંભળ્યું હતું કે લગભગ 8 કલાક પહેલાં જ એક છાપામાં એવી જાહેરાત આપવામાં આવી હતી જે એર ઇન્ડિયાની, કે જેમાં એ લોકોએ એ પ્લેન છે ને એનું પિક્ચર એવું મૂક્યું હતું કે એ પ્લેન છે એ બિલ્ડિંગની અંદર અડધું ઘૂસેલું હોય અને માત્ર 8-9 કલાકની અંદર જ આ જે ચિત્ર હતું ને એવો જ એક હાદસો છે એ અમદાવાદમાં થઈ ગયો. અને ઘણીવાર એવું થતું હોય છે કે આપણે જેવું વિચારીએ છીએ, આપણે જેવી કલ્પના કરતા હોઈએ છીએ ને એવું થતું હોય છે. આજનો જ હું એક ઉદાહરણ આપું કે અમારા એક બેન છે, એની વિશે અમારે વાત થતી હતી કે એની બદલી છે એ જાફરાબાદ એમ કે થઈ જશે એવી. એટલે અમે એને હસતા મોઢે અમે એને ખીજવતા હોય છે. એમાં હું ખાસ ખીજવતી હતી કે તમે જાફરાબાદ વયા જાશો ત્યાં પણ આવું સ્કૂલમાં આવું બધું કરશો ને એમ. પણ પછી મને યાદ આવ્યું કે મોટા ભાગે એવું બનતું હોય છે કે હું જે બોલતી હોઉં છું અથવા તો જે વિચારતી હોઉં છું ને એવું થાય છે, એવો મારો અનુભવ કહે છે. એટલે વળી મેં મારા શબ્દોને પાછા લીધા ને એમ કીધું, મેં કીધું ના ના, હવે હું તમને ખીજવીશ નહીં કે તમે જાફરાબાદ જાઓ ત્યારે આમ કરજો, કારણ કે કદાચ મારાથી બોલ્યું નહીં સાચું પડ્યું ને તમે વયા જાશો ને તો દુઃખ મને થશે. મેં આની પહેલાંના વિડીયોમાં પણ કીધું હતું એમ કે આપણે જેવું બોલીએ છીએ અથવા તો જેવું વિચારીએ છીએ ને એવું જ આપણી લાઈફમાં થતું હોય છે મોટા ભાગે, અને ઘણાને એવું થતું હોય છે. અને મારે તો મોટા ભાગે એવું મનમાં હું જે વિચારું છું અથવા જે મારાથી બોલાઈ જતું હોય છે, કો ઇન્સિડન્સ એવું થતું પણ હોય છે. પણ એક મને બીજો પ્રસંગ યાદ આવ્યો કે જ્યારે મને પહેલી વાર નોકરી મળી ને ત્યારે મારી સાથે મારી એક ફ્રેન્ડ છે, એણે ત્યારે તે મને ઓળખતી નહોતી, પણ હું જ્યારે ગઈ ને ત્યારે મને એણે કીધું હતું કે બેન, મેં એવી માનતા રાખી હતી, કારણ કે એટલા બધા જેન્ટ્સ વચ્ચે એ એકલી જ હતી, એટલે મને કે મેં એવી માનતા રાખી હતી કે જે કોઈ પણ આવે ને એ બેન આવે એમ. અને મેં એ કે જોઈ કે નાળિયેર માન્યું હતું ને તો એ કે તમે આવ્યા. એટલે મેં એને એમ કીધું કે કદાચ તારા નાળિયેરના કારણે જ મને નોકરી મળી હશે. એટલે એણે જેવું વિચાર્યું એવું એનું થયું એમ. પછી આ પ્રસંગ એવો છે કે આજે મેં એવું સાંભળ્યું હતું કે કોઈ એક વ્યક્તિ છે ને એણે કદાચ ટોન્ટ મારતા અથવા તો જે કોઈ પણ આશયથી એવું મારા હસબન્ડને કીધું કે એને તો જલ્દીથી સિલ્વર બટન આવવાનું છે. તો હું વિડીયો થ્રુ એ ભાઈને કહેવા માંગુ છું કે તમે ટોન્ટ માર્યો છે કે સારા આશયથી બોલ્યા છો, જે કાંઈ પણ આશયથી બોલ્યા, ભગવાન તમારી જીભ ઉપર બેસે અને મને જલ્દીથી સિલ્વર બટન મળી જાય. આપણે ઘણી વાર નથી કહેતા કે ઘણાયના શ્રાપ છે ને એ આપણા માટે આશીર્વાદ રૂપ હોય છે અને ઘણાયના આશીર્વાદ છે ને એ આપણા માટે શ્રાપ રૂપ હોય છે. એટલે અહીંયા જે કાંઈ પણ આશયથી ભાઈએ કીધું હશે કે જલ્દીથી સિલ્વર બટન મળી જાય, હું ખાલી એટલું જ કહીશ કે મેં જ્યારે પણ વિડીયો બનાવવાનું ચાલુ કર્યું હતું ને ત્યારે એવો કોઈ આશય નહોતો રાખ્યો કે મને જલ્દીથી સિલ્વર બટન મળે કે ગોલ્ડન બટન મળે કે કાંઈ પણ. હું માત્ર આશા વગર જ આ બધા વિડીયો બનાવતી હોય છે અને જ્યારે હું વધારે ખુશ હોઉં છું ને ત્યારે જ હું વિડીયો બનાવતી હોઉં છું. એટલે થયું છે એવું કે હવે એ ભાઈએ મારા મનમાં આશા જગાવી કે મારું સિલ્વર બટન તો લેવું પડશે હો. એટલે ભલે એ ભાઈ છે એણે જે કાંઈ પણ આશયથી મને આવા સારા શબ્દો કીવડાવ્યા છે અથવા તો જે કાંઈ પણ મારા મનમાં એવી આશા જગાવી છે, હું હજી એમ કહેવા માંગીશ કે ભગવાન તમારા શબ્દો છે એને સાચા પાડે અને મને જલ્દીથી સિલ્વર બટન મળી જાય તો હું પણ મારા મનથી ખુશ થઈ જઈશ કે જેની મેં આશા નહોતી રાખી ને એ મને મળી ગયું. એટલે ઘણીવાર આવું થતું હોય છે કે ભગવાન છે ને એ કોકના મોઢેથી આપણા માટે આવું બોલાવડાવતા હોય છે. એ મને એટલા માટે એવું થયું કે હમણાં જ આપણે એક નવા પરિણીત યુગલનું કિસ્સો જોયો કે એમાં પત્ની છે એના પતિને હનીમૂન ઉપર લઈ જઈને મારી નાખે છે. ત્યારે એનો એક મેં વિડીયો જોયો ને એમાં એક ભાઈ છે ને એ બેન એવી ગેમ રમાડતા હોય છે અને ગેમ રમાડતા રમાડતા એ ભાઈ છે ને હસતા મોઢે એ જે વરરાજો હતો રાજા કરીને એને એમ કહે છે કે રાજા અબ તો તું ગયા. અને ખરેખર એ જે ગયા શબ્દ હતો કે અબ તો તું ગયા, એ એને એના દિલથી નહોતો, એટલે મીન્સ એને હસતા હસતા કહી દીધું કે અબ તો તું ગયા, અને ખરેખર એ બિચારો પોતાના જીવ ગુમાવી અને આ દુનિયામાંથી વયો ગયો છે. એટલે ઘણીવાર આવું થતું હોય છે કે ભગવાન છે ને એ કોઈના મોઢેથી અથવા આપણા મોઢેથી જે બનવાનું હોય છે ને એ કોઈ ઇન્સિડન્સ એવું બોલાવડાવી દે છે કે જે આપણને આપણી સાથે એવું બનવાનું હોય અથવા તો જે કાંઈ એવું થવાનું હોય. એટલે મને તો આજે એ જે કાંઈ પણ હું તો ખરેખર નથી ઓળખતી, પણ મને એવું સાંભળવા મળ્યું કે એ વ્યક્તિ છે એણે એમ કીધું કે તમને એને જલ્દીથી સિલ્વર બટન મળવાનો છે, તો મળી શકે કદાચ ભગવાન છે એણે એના મોઢે જ મારા થ્રુ પહોંચાડ્યું કે તને જલ્દી સિલ્વર બટન મળશે. અને મેં કીધું એમ કે આશા નહોતી, પણ હવે તો મને આશા જાગી છે કે મારે સિલ્વર બટન જોતું છે. હોય છે હું આ સિલ્વર બટનમાં આપણે જોઈ તો ખરા. હા, એમ કહ્યું કે મને સિલ્વર બહુ ગમતું નથી, મને તો બધું ગોલ્ડન જ ગમે છે. નાનપણથી મને ગોલ્ડનો બહુ શોખ હતો. આમ તો નાનપણથી મને ગોલ્ડ ગમતું હતું નહીં, હજી એટલું જ ગમે છે. એટલે મેં એવું ધારી લીધું છે, આમ તો અણધાર્યા ધારી લીધું છે, પણ ધારી નહીં પણ ખાંભા લેવું જોઈએ. અને બોલો, ક્યાંય લઈ જાવીશ મને ભેગી?
જઈએ આમ હોય બજારમાં લઈ જઈશ મને ભેગી. હાલો, કાંઈ વાંધો નહીં. તો હે તો થાય રાતે 10 વાગે. તો અહીંયા ફરીથી ભાઈને મારે આજે હું નથી, કયા ભાઈ હતા?
કિશનભાઈ બગસરાવાળા.
ઓકે, હાલો, કિશનભાઈ બગસરાવાળા છે, એમણે એમ કીધું હતું, એટલે જે કાંઈ પણ આશયથી તમે કીધું હોય, પણ હું તમને તોય પ્રેમથી thank you કહું છું કે સારું કહેવાય કે તમારા મોઢેથી આવા શબ્દો નીકળ્યા અને મને એક નવી આશા જગાડી. તો હાલો, હવે સાહેબ જાય છે બજારે અને હું તો ભેગી હોવ જ. <laughs> તો બજાર જઈ આવીએ અને આજ મને આખી રાત જ સપનામાં આવવાનું છે કે મને સિલ્વર બટન મળી ગયું.